નમસ્કાર દર્શક મિત્રો, હું અત્યારે kanthkotની બાજુમાં કંથરનાથનો જે ડુંગર આવેલો છે એ ડુંગરની બાજુમાં જે આવે રસ્તો છે, kanthkotથી kakarva જવાનો રસ્તો, એ રસ્તા પર ઊભો છું અને આ રસ્તાના દ્રશ્યો હું આપને બતાવું છું કે આ રસ્તા પર ડામર છે એ નામ માત્રનો પણ નથી રહ્યો. આપ જોઈ શકો છો વિડીયોની અંદર આ રસ્તા પર ડામર રોડ જે બનાવવામાં આવેલો હતો એ ડામર રોડનો છે એ સર્વત્ર નાશ થઈ ગયો છે. માત્ર ને માત્ર આ કાંકરા છે એ જોવા મળી રહ્યા છે. માત્ર કાંકરી છે એ ડામરની કાંકરી, ડામરની નીચે જે કાંકરી વેચાવવામાં આવતી હોય છે મેટલ, એ મેટલ જ જોવા મળે છે. ડામર ક્યાંય પણ જોવા નથી મળતો. આપ જોઈ શકો છો આટલો થીગડો છે એ આટલામાં જ ડામર છે એ જોવા મળી રહ્યો છે. આગળ પણ હું આપને થોડે દૂર સુધીના દ્રશ્યો હું બતાવીશ, આપ જોઈ શકશો. આ kanthkotથી kakarva જવા માટેનો રસ્તો છે અને અહીં બાજુમાં જે પાપડી આવેલી છે એ પાપડીમાં હું ઊભો છું. જે અહીંયા લગભગ kanthkotથી હું નીકળ્યો ત્યારથી રસ્તો છે એ સાવ આ જ પ્રમાણેની હાલત છે, સાવ તૂટેલી હાલતમાં છે. વિચાર આવ્યો કે હું એક બનાવી લઉં, એટલે વીડિયો લાઈવ થવા માટે પ્રયત્નો કર્યા, પણ અહીં નેટવર્કનો ઇસ્યુ છે એટલે લાઈવ નથી થઈ શકાતું. પરંતુ અત્યારે આધુનિક ભારતની અંદર આ આધુનિક જે મશીનરી આવેલી છે એને મશીનરી દ્વારા બનાવેલા આ રસ્તાઓ ત્યારે આપ જોઈ શકો છો. આ ભારત, આધુનિક ભારતમાં આધુનિક લોકોની આધુનિક ભારતની અંદર લોકોની અધોગતિ આપ જોઈ શકો છો. આ રસ્તા પર વાહન ચાલકો કેવી રીતે વાહન ચલાવતા હશે, પગપાળા જે લોકો જતા હશે એ કેવી રીતે જતા હશે, અહીં પશુઓ છે એ પશુઓ કેવી રીતે ચાલતા હશે આપ જોઈ શકો છો. થોડે દૂર સુધીના હું આપને દ્રશ્ય બતાવીશ કે લગભગ છેક સુધી છે એ આ જ પ્રમાણે છે એ રસ્તો જોવા મળી રહ્યો છે. અત્યારે હું આપને અહીં આટલા દ્રશ્યો બતાવું છું. આગળ પણ આ જ રીતે હું બાઇક લઈને નીકળું છું, જો દ્રશ્યો આ રીતના જોવા મળશે તો આગળનો પણ વીડિયો બનાવી અને આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. આપ આ વિડીયોની અંદર સતત જોડાયેલા રહો અને જોતા રહો કે આગળ પણ રોડ કેવી રીતનો છે એવું આપને સતત છેક સુધીના દ્રશ્યો છે એ આ વિડીયોના માધ્યમથી હું આપને, જો આપે અમારી ચેનલ આધુનિક પ્રગતિને સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબના સર્ચ બોક્સમાં જઈ અને આધુનિક પ્રગતિ સર્ચ કરશો એટલે પ્રથમ જે છે એ ચેનલ આપને મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને દરેક લોકો સુધી આ વાત છે એ પહોંચે કે અત્યારના જે રસ્તા અને રોડ બનાવેલા છે એની ગુણવત્તા કેવી છે, એ રસ્તા કેટલા સમય સુધી ટકે છે, એની મટીરિયલ છે એ કેવું વાપરવામાં આવે છે, જેના લીધે આ રસ્તા છે એ નબળું મટીરિયલના વાપરવાના લીધે રોડ અને રસ્તા એ તૂટી જાય છે અને લોકોને છે એ ભોગવવું પડતું હોય છે. ક્યાંક ને ક્યાંક આપણી જ મહેનતના પૈસા અને કારણે આ બનાવેલા રોડ અને રસ્તાઓ આપણે જ આના ઉપર છે એ એનો ભોગ બનવું પડે છે. આ પૈસા છે એ મોટા મોટા કોન્ટ્રાક્ટરો, મોટા મોટા નેતાઓ, રાજકારણીઓ, વચેટિયાઓ છે એ ખાઈ જતા હોય છે અને એના લીધે નબળી ગુણવત્તાનું મટીરિયલ વાપરી અને બનાવેલા રોડ રસ્તાઓ તૂટી જાય છે, જેના લીધે આપણા જ વાહનોને નુકસાન થાય છે, આપણે જ હાલાકી ભોગવવી પડે છે અને આપણી સાથે જ એક્સિડન્ટ થાય છે અને આપણે જ ભોગ બનવું પડે છે. આપણે જ આ તમામ જે છે એ હકીકત આપની સામે દ્રશ્યમાં, વિડીયોમાં જોઈ શકો છો કે કેવા છે રોડ અને રસ્તા. આવા રોડ અને રસ્તાના કારણે એક્સિડન્ટ મોટા મોટા થાય છે. અત્યારે એક બાઇક નીકળે છે, આપ જોજો બાઇકની પાછળ વ્હીલમાંથી જે એ કેવી કાંકરીઓ ઉડે છે. આવી જ રીતે દરેક જગ્યાએ છે કચ્છની અંદર બનાવેલા રોડ અને રસ્તાઓની ગુણવત્તા નબળી હોવાના કારણે બબે મહિના પહેલાં બનાવેલા રોડ છે એ તૂટી જાય છે અને જેના લીધે ખાડા પડી જાય છે, એક્સિડન્ટો થાય છે અને લોકોને છે એ હાલાકી ભોગવવી પડે છે. વાહનોને પણ મોટું નુકસાન થતું હોય છે આવા તૂટી ગયેલા રોડ અને રસ્તાઓના લીધે. તો વધુમાં વધુ લોકો છે એ મારી સાથે જોડાઓ અને આવા રોડ અને રસ્તાઓને ગુણવત્તા નબળી વાપરનારા કોન્ટ્રાક્ટરો જે તે વચેટિયાઓ છે એને ઉઘાડા પાડવાનું કામ છે એ આપણે કરીશું. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોડાયેલા રહો આધુનિક પ્રગતિ સાથે.